પાઠ તેર, BHARat RATNA DO. AMBEDAKAR.
બાળ દોસ્તો, હવે આપણે લેખિકાના જીવન વિશે પરિચય મેળવીએ.
BHARat RATNA ડૉક્ટર આંબેડકર એ એકમ દલિતો, પીડિતો અને સ્ત્રી ઉન્નતિ માટે જીવન સમર્પિત કરનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન ચરિત્રનું આલેખન કરતો પાઠ છે, જેના લેખિકા છે શ્રી ડૉક્ટર હાસ્યદા પંડ્યા. તેમનો જન્મ એકવીસમી જુલાઈ ઓગણીસો ત્રેસઠના રોજ અમદાવાદમાં થયો હતો. તેઓ વડોદરા જિલ્લાના મૂળ વતની હતા. લેખિકા શ્રી ડૉક્ટર હાસ્યદા પંડ્યા વાર્તાકાર, કવયિત્રી, વિવેચક, નિબંધકાર અને સંપાદક તરીકે જાણીતા છે. શ્વેત પીંછાનો દેશવટો, ઉધઈ, હું, ખુદ અને સમડી વગેરે જેવી કૃતિઓ, માદક દરિયો ને હું, શ્વેત પંખીનું સામ્રાજ્ય જેવા વાર્તા સંગ્રહો અને વિવક્ષા જેવા વિવેચન સંગ્રહો એમણે લખ્યા છે, જેના કારણે એમને ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ, મમતા એવોર્ડ અને તાદર્શ્ય પુરસ્કાર પ્રાપ્ત થયા છે. બાળ દોસ્તો, BHARat RATNA ડૉક્ટર આંબેડકર એ એકમમાં લેખિકાએ આપણા ભારતનું બંધારણ ઘડનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જીવન વિશે અને એમના કાર્યો વિશે પરિચય કરાવ્યો છે.